ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ પ્રકાશભાઈ મોદીનો સન્માન સમારંભ યોજાયો. ભરૂચ જિલ્લા ભાજપ લીગલ સેલ દ્વારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ પ્રકાશભાઈ મોદી એડવોકેટનો સન્માન સમારંભ શ્રી ગુજરાત પ્રદેશ લીગલ સેલ સભ્ય રાજુભાઈ મોદીના અધ્યક્ષસ્થાને ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના હોલમાં રાખવામાં આવેલ, જેમાં ભરૂચ જિલ્લા લીગલ સેલ કન્વીનર શ્રી બિરેનભાઈ પટેલ તથા સહ કન્વીનર પિનાકિન કંસારા તેમજ જિલ્લા લીગલ સેલના સભ્ય શ્રી જસુભાઈ રોહિત, શ્રી મનીષ પરીખ, શ્રી વિશાલ પટેલ, શ્રી સ્નેહલ પટેલ તથા અન્ય વકીલશ્રીઓ તેમજ જિલ્લાના તમામ વકીલ મંડળો દ્વારા પ્રકાશભાઈ મોદીનું સન્માન કરવામાં આવ્યું, જેમાં બસો પચાસથી ત્રણસોની સંખ્યામાં ધારાશાસ્ત્રીઓની હાજરીમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબનું સન્માન કરવામાં આવ્યું. અઝહર પઠાણ, Gujarat Adbhut News Gujarati, ભરૂચ.